જય માતાજી ને હર હર મહાદેવ મિત્રો. તો અટાણે છે ને સવારના દસ વાગ્યા ને કામકાજની વાત કરીએ તો ઘણું બધું કામકાજ થઈ ગયું ને ઘણું બધું બાકી છે, બરોબર. અને જો ભીહું ને નીતિને નાખી દીધી, નીણ કરી દીધી, તો બધા ઢોર ખાય ટેસથી. ને આજ વિડીયો ઉતારવામાં મોડું થઈ ગયું, કારણ કે હું શું જરાક તૈયાર થતી હતી. મેં કીધું કાલ કાલની તારીખમાં બે વિડીયો ઉતારી હતી, એકને એક લુગડાની જોડમાં બે વિડીયો થઈ ગયા. મેં કીધું અસલના નાઈ ધોઈને પછી નિરાંતે ઉતારીએ. પાછું આજ મેન વસ્તુ એ કે તૈયાર થવું જરૂરી હતું, કારણ કે ઇન્સ્ટાગ્રામમાં આજ મારે સો કે ફોલોવર પૂરા થઈ ગયા, રાતમાં જ થઈ ગયા, હવાઈ રહી નહીં, રાતમાં જ સો કે ફોલોવર પૂરા થઈ ગયા. તો એ બદલ તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર કે તમે બધાએ મને એટલો સપોર્ટ કર્યો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. હજી હો કે થયા, હજી ઘણું બધું આગળ વધવાનું છે આપણે. અને ઓલું ન કે એક હાથે તાળી ન પડે, બે હાથે પડે, એટલે તમે બધાએ સપોર્ટ કર્યો તો હું એટલી આગળ વધી, નકર મારું થોડું કામ છે એટલું આગળ વધું. એ પાછી ગામડાની છોકરી, કન્ટેનમાં ખાલી ભીહું ને ખાલી ખેતીવાડી ને ઘરકામ, બીજું કઈ તો હું તમને દેખાડતી નથી. ને ખાસ વસ્તુ એ કે મને બહાર જવું બહુ ગમે નહીં, એટલે હું બહારનું એટલું બધું તમને ન દેખાડતી. જો જાતી તો કંઈક ઉતારીને દેખાડતી, બાકી એટલું બધું કઈ દેખાડતી અને એવું તમને. જો અમારા ઘરે આવ્યા મિલનભાઈ, તબેલાની વિઝિટ કરે મિલનભાઈ <laughs> સિંગાપુરથી આવ્યા, બરોબર. તો એવું બધું છે. અને છે ને હોકે ફરો પૂરા થયા એમાં બધાએ સ્ટોરી ઘણા બધા મેન્શન કરી, ઘણા બધાએ મેસેજ કર્યા, શુભેચ્છા પાર્ટી. પણ ખાસ વસ્તુ એ કે એટલા બધા લોકોનું રિપ્લાય ન દઈ શકું, કેટલા બધા આવ્યા, હાંસ થાય તોય ન રિપ્લાય દે શકું, એટલા આવ્યા ને હજી તો આવીએ, બરોબર. અને સ્ટોરી એટલી મેન્શન કરી કે એટલી બધી સ્ટોરી હું ન મૂકી શકું, તો હું મૂકી ન શકું, રિપ્લાય ન દે શકું, પણ તમને વિડીયામાં હું તમને કહી શકું કે તમારો બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર, thank you કે તમે બધાએ મને એટલો સપોર્ટ કર્યો. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો, હજી ઘણું બધું આગળ વધવાનું છે. હજી એક ફેરે કહું હું તમને બધાને ને હાલો હવે બધું કામકાજ કરી નાખીએ. હો કે પૂરા થયા તો એમાં એવું તો ન હોય કે નિરાંતે વેહવા દે અમારી માં મને. ઘરનું કામ છે થોડુંક કરવાનું તો કરી નાખીએ ને. જો મારી માં મારું વિડીયો શૂટિંગ કરે ને Thank you.
કોંગ્રેચ્યુલેશન. હાથ કરો લાંબો.
હાથ લાંબો નથી કરવા મળે.
કર નકર મિત્રો બાકી પાછા. કોંગ્રેચ્યુલેશન.
સારું યો મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો તો હજી ઘણું બધું આગળ વધવાનું છે આપણે, બરોબર. ને જો આ બધા ઢોર ને દિલથી thank you કહું કે તમે બધા મારા વિડીયામાં આવ્યા રાખ્યા, તમારે બધા થકી હું હું એટલી આગળ વધી, બરોબર ને? માં આ ઢોર થકી જાય નકર હું આપણું કામ છે આવું. માણસને આ બધું જોવું બહુ ગમે અટાણે. ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના બાર. કામકાજની વાત કરીએ તો ઠામનો ઢેગલો છે એ આપણે બપોર પછી ઉટકવાનો છે અને સડાવવાના છે, એ બપોર પછી સડાઈ હું. ને રસોઈની વાત કરીએ તો ભીંડીનું શાક નાખી દીધું અને બાજરાના રોટલા કરી નાખ્યા. એ ગેસમાંથી જ રાંધ્યું. હમણાં ત્રણ દી થયાનું ચૂલે રાંધ્યું ન તમે મારી દીકરી બે. ને ચૂલે ન રાંધવાનું કારણ ઈ છે મિત્રો કે તાપ નથી થતો, ધૂધવે ધવાડો એવો થાય કે હા આખું બરે ને ટૂંક સમયમાં આખું વયું જાય છે, એટલે સુલે રાંધવાનું બંધ કરી દીધું. ને મારી મમ્મી ગયા ખોટકાના કાંઈ, અમારે બોડી ગામમાં એક બેન ઓફ થઈ ગયા એટલે ત્યાં ખોટકાના કાંઈ ગયા મારી મમ્મી ને મારા પાડોશી શાંતિબેન ને વાલી ફૂઈ ને ઈ. નીતિનભાઈ રાણાવાવ ગયા હતા, તો નીતિન આગળ આવ્યો રાણાવાવથી મીણન ભેરો. અને વરસાદની વાત કરીએ તો જરા ખુકાય તથા એવું રેડું આવે મિત્રો કે ફરિયામાંથી પાણી ચાલુ થઈ જાય. મારે તમને કહેવાની જરૂર નથી, તમે તમારી રીતના ખુદ જોઈ જ લ્યો મિત્રો. આ જોવ તો ખરી, આ જોવતા માન એમ થાય ને કે હુકાણું તાતા ફરિયામાંથી પાણી ચાલુ થઈ જોતા ઓહરીની હાલત જોઈ લ્યો. કેવો વરસાદ આવી ગયો, મારો હિંડોરો એક ના હુકાઈ ગયો, નથી રહેવા દેતો. કાલ આખો દી મિત્રો હિંડોરો ફીટ જ નથી કર્યો મીએ, કારણ કે એવો મેં કાલ આખો દી આવ્યો એટલે હિંડોરો કાલ ફીટ ન થયો. મેં કીધું હાલો આજ ઈ શકીએ ફીટ કરી, તો આજે જોઈ લ્યો હિંડોરો રેવા જ નથી દેતો આ વરસાદને. હું હિંચકા વગરની મરી જવાની છે, હવે બીજું કઈ એમાં થવાનું છે નહીં, બરોબર. ને સો કે ફોલોવર પૂરા થઈ ગયા તો એની ખુશી તક એને ન હોય મિત્રો, સો કે ની ઓલું ન કે કે જોવા વાળા જોતા રહી ગયા ને બળવા વાળા બળતા રહી ગયા. અને તમારી કૃષ્ણાબેન ને ઇન્સ્ટાગ્રામમાં સો કે ફોલોવર પૂરા થઈ ગયા, એમાં કઈ ઘટે જ નહીં. બગડાટી બોલી કઈ બાકા જીકી. એ મેં તો બપોરા કરી લીધા, મારી માને નીતિને બેને બાકી છે. હવે જઈએ બે હતા બીજું હું મારી માં રસ્તામાં આવી છે ને એટલે આકડી બે બેહી જાય બપોરા કરવા. સારું હાલો પછી મળ્યા તો હવે. મિત્રો વાયગા અટાણે ત્રણ ને આજ આપણે શોખ એની ખુશીમાં શું કહેવાય નીંદર કરીને ખાઈ પીને સીધા આવી ગયા ઢારિયામાં. ને લાઈન ટુ લાઈન કેકું પડ્યા તો આગળ વારા ફરતા મા દીકરી બે કેકું કાપત્યું જાય ને ખાત્યું જાય નાખત્યું જાય. જોઈ લ્યો તમે કેટલા કેક છે હું તમને ગણાવું. એક, પછી કઈ બે, પછી કઈ ત્રણ, ઈ તો મોટો બધો કેક છે. વળી મારી માં ઊભી હતી અને મા પાછા બે પડે ચાર ને પાંચ, ઓલી સાઈડ પડ્યા ઈ તો નો ખાય એટલે કેક ના સાઈડ ઢગલા. એટલે મારી માં કટિંગ કરી હાલે એમાં ચાલુ કર.
તો વિચાર કરું કે આ નાખી કઈ લેવા
ઓલી ભી વ્યાજા માથે છે ને એના પાસે પતરા પડ્યા જા લઈએ.
એવું છે.
હા એ પતરાની શું કહેવાય, સાકુ કહેવાય, સાકુ લઈ આવી જા કેક કાપવાની.
ઠાકોરી
જા ગેટ ગેટ આઉટ.
સીતારામ પોસે કરી કે ના રે બાપા ક્યાં
એટલે સીતારામ નથી કર્યા હજી? વારે વાત, એ તો ત્રણ વાગ્યા તો સીતારામ ન કર્યા. વાહ, આજ મારે સો સો કે પૂરા થયા.
તો હવારી ગામમાં ગઈ હતી, ક્યાં ગઈ સીતારામ કરું?
તું મારી માં મને મારી માં લે ના. અમારે જો છંગુ મંગુ બે અહીં બાંધ્યા.
આયો અઢાર કે પૂરા થયા લઈ આય.
અમારે છંગુ મંગુ ને ટાઈટ બહુ લાગે.
એ લે ભાઈ, આયો અઢાર કે પૂરા થયા.
મનુ
કેવા આવેલા પતરા હારે.
અમારી ગાંડી ને અમારો ગાંડો બે ઉભા હરખું જો ન્યા પડ્યા. મીરા ટીલુ હું મમ્મી હામું જોવો બે આઈ.
આ ઓલા ભાઈને કીધું કે તમારે મારી મીરા જોતી હોય તો લઈ જજો.
તીને શું કીધું પછી
ઈ કે લગભગ લઈ જાહે, ઓલો દેવો ભાઈ કેતો હતો,
કે
ગજીનું કેતો હતો.
એ ભાઈ તમે અમારા વિડીયો જોતા હોય તો વેલેરી મીરાને લઈ જાવ તો હવે
જોવે હી વિદ્યા.
જોવે હે ને.
હા, આ આ તગારું બેહી ગયું મિત્રો.
બૂટ પહેર્યા હો, ઈ મારી માના ને મારા પપ્પાના ભાગમાં છે બૂટ. હવારે ને સાંજે મારા પપ્પાને પહેરવાના, નાખો દે મારી માને પહેરવાના, બરોબર ને માં?
તો મિત્રો બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને. ડાયરો બધોય મજામાં ને? ત્રણ વાગે હો.
હમ
એમાં મિત્રો કારણ શું છે, હું સવારે ગઈ હતી ગામમાં અને ગામમાંથી હું આવી દોઢ વાગે.
મેં કીધું મિત્રો ખોટકન કામે ગઈ હતી.
હા હા, ખોટકાને કામે ગયા હતા અમે ના પાડોશીને. દોઢ વાગે આવ્યા ને એમાં વરસાદે રોક્યા રસ્તામાં. બે ઠેકાણા મગનભાઈ ને ઉભા, સૂર્યભાઈ ને ઉભા, ને આવ્યા તઈ બે રબારી દાયરામાં સા પાણી પીતા આવ્યા, બુધાભાઈ ને ગયા ને પછી બેસતા આવ્યા ને વૈયા આવ્યા ને હાલીને પૂગું.
મગનભાઈ સગનભાઈ બધા ગુડ ગુડ.
એક તો મિત્રો અમારે એવો વેકરો આવે ને તે મરી રહ્યા નથી નિહરવામાં. એમાં પાસે જાય તો જાય ભેરા બેન ભેરા, કઈ નક્કી ન કહેવાય.
હાલો કેક કાપવા માંડો મારા બાપ.
તો મિત્રો હાલો આ બધા કેક કાપી નાખીએ હવે, બરાબર.
હાલો હાલો
અને મિત્રો તમને હું વાત કરું ને તો પગમાં વેરા પડ્યા.
કીવાન
આ શું કેવાય વેરા નહીં, વાહિંદાની સાંધિયું પડ્યું, સાંધિયું પડ્યું વાહિંદાની. હવે કઈક માણસ જેવી થા, માણસ જેવી.
પમા લે મિત્રો, એટલું અપમાન તો કોઈ નહીં કરે.
આ કેક હોય કેક ખાસો દુકાનેથી લઈ આવીને કેક કેક કહેવાય.
હા કરો માં એક બટકું ભાઈ માં
હું ભર ને મારા હાટાની
હું કાપું ને એટલે તને ખબર છે મારો હેપી બર્થડે એક ફેરો હતો ને આપણે ઉજવો હતો ને મેં કાપ્યો ને પેલી ફેરે તને ખવડાવ્યો હતો.
આ ગુસ્સો રાખ.
પેલો હક મા બાપ નો બને કેક ખાવામાં.
એટલે મિત્રો છે ને મારા પગમાં છે ને ઓલું સાંધિયું પડ્યું.
એમ કેમ કરે માં કાંઈ કીધું તું.
એટલે છે ને આજ હું ઓલી લાલી ભૂખી લાલી નખપાલીશ એ અબુલ ઘા મિત્રો.
હાલો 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 હાલો, ઝટા ઝટ ને ફટાફટ.
આલે આતા આલે
થઈ ગયા છે મિત્રો અત્યારે સાંજના છાત. કામકાજની વાત કરીએ તો અમે મા દીકરી બેએ વાહિંદા નાખ્યા. એક ટ્રેક્ટરની ટોલી જેટલા બે કલાક થઈ અમારે વાહિંદા નાખતા ટોટલ. અને હવે મારી મા ઢોરને નીણ કરે, જોઈ શકો છો તમે. કેમ બાકી નીણ કરવાની ટ્રીક. વાહ મળી, વાહ વાહ વાહ. મારી માનો ડાયલોગ છે મિત્રો આ. વાહ, મારી માનો સ્પેશિયલ ડાયલોગ છે વાહ. તો એકા બીજીનું ઝટી ન લેવાય છોકરીયું, હાવ હાવનું ખાવ મારા બાપ. એક તો અમારે એકા બીજીને ઝટવાના બહુ એવા ને મિત્ર. ખાવમાં ખાવમાં મારા બાપ, બધાયને ભાગે પડતું જડી છે, બધાયને, કોઈને નહીં મૂક્યા દીધા વગરના. ઈ અમારા નિયમમાં છે જ નહીં. બપોર પછી વરસાદે ઠાવકો વિરામ લીધો મિત્રો. સવારે તો બહુ લોહી પીધું તું, બપોર પછી સારો વિરામ લીધો ને જોવા હોન્ડા પડી છે અહીં. આપણે જય બાપુની છે હોન્ડા. જયભાઈ આવી ગયા છે, બાના ઘરમાં બેઠા.
મને શુભેચ્છા બાટવા આવ્યા છે જયભાઈ, કોંગ્રેચ્યુલેશન કહેવા ને મને કીધું કે સો કેનો કેક કાપવાનો છે ને આ. અરે મેં કીધું આવી જ જાય છે, બગડાટી બોલાવવાની છે આપણે. એવું બધું છે કારણ મિત્રો, વિડિયા મુકાઈ ગયા આસ્તા વહેલા વિડિયા મૂકી દીધા હો. મેં બાકા જીકી બોલાવી દીધી વિડિયાની. મારી માં જો હજી ઢોરને નાખે મિત્રો. વાહ મળી, વાહ વાહ. મિત્રો, અટાણ વિડિયામાં કઈ નથી બોલતી, નકર હું કે ખબર મારા હામી બોલતી નહીં, મારા હામી એક શબ્દ ના બોલતી મને કે. હવે તારા ભેગી હમ ખામ કોઈ દી મને કે પ્રમોશન કરવાનું આવું, તું વાહ વાહ કેમ કરી રાખે મને કે. પણ મેં કીધું મળે તે શીખાડ્યું એ બોલું. વાહ વાહ, આ તમારે રિંગટોંગ રાખવી ફોનનું. હું રાખવું માં રિંગટોંગ? તમે જોઈ શકો છો મિત્રો, મારા પપ્પા આજ વહેલા ને વહેલા આવી ગયા. વહેલા આવવાનું કારણ એ હે મિત્રો કે બકાલું બધું વેસાઈ ગયું હોય એટલે મારા પપ્પા આજ વહેલા પૂગી ગયા ઘેર. મારી મા નાખે ઢોરને.